તરે તણખલા બની જાવ જો તમારે તરવું હોય તો. એમ આ ભજનમાં મારે ને તમારે તો તણખલા બનવું પડે, અને જે જે તણખલા બની ગયા ને એ જ તર્યા છે. એમ બિપિનભાઈ છે, એને નાનામાં નાના માણસને પોતાની, મને એક વાત બહુ ગમે કે નવડાએ એક વખત આઠડાને લાફો માર્યો, એટલે પૂછ્યું કે શું કામ માર્યો? કે મારી કરતા નાનો છો એટલે. કે તારી કરતા નાનો એટલે મને મરાય? કે તારી કરતા નાનો હોય એને તું મારી. નવે આઠને લાફો માર્યો, આઠે હાથને લાફો માર્યો, હાથે સને લાફો માર્યો, સએ પાંચને લાફો માર્યો, પાંચે ચારને, ચારે ત્રણને, ત્રણે બેને, બેએ એકને. એટલે એકે વિચાર કર્યો કે મારી કરતા નાનું તો ઝીરો છે અને મારે એને મરાય નહીં, મારી બાજુમાં લઈ લઉં. અને એકડાએ ઝીરોને પોતાની બાજુમાં લઈ લીધું ને એટલે એની કિંમત વધી ગઈ સાહેબ. એમ નાના માણસને હારે રાખો ને એટલે કિંમત વધી જાય. તમે જુઓ કે દૂધ છે એ ધોળું હોય, દૂધ છે એ ધોળું હોય, અને દહીં છે એ ધોળું હોય, માખણ એ ધોળું અને ઘી એ ધોળું, પણ દૂધ કરતાં દહીંની કિંમત વધુ હોય અને દહીં કરતાં માખણની કિંમત વધુ હોય અને માખણ કરતાં ઘીની કિંમત વધુ હોય. એનું કારણ શું કે ગમે એટલી કષ્ટી પડે અને છતાં જેનો રંગ ન બદલે ને એની દુનિયામાં કિંમત હોય. એમ અહીંયા બિપિનભાઈ સઠિયા એમનું સન્માન કરવા માટે સુરેશભાઈને હું વિનંતી કરું કે સુરેશભાઈ જ્યાં હોય ત્યાંથી અહીંયા આવે. મોતીડા હેરણમાં ઓરાય, માથે પડે ઘણ કેરા ઘા, અને ફૂટે ઈ ફટકિયા કહેવાય ને આવા ખરાની ખરે ખબરું થાય. એવા બિપિનભાઈનું સન્માન સુરેશભાઈને વિનંતી કરું. બિપિનભાઈ સઠિયાનું જેમને સાંભળવા એક જીવતરનો લાવો છે, એવા નાનામાં નાનો કલાકાર હોય કે મોટો કલાકાર હોય, આ સ્ટેજ છે એ સુરેશભાઈ માનો ખોળો કહેવાય. અહીંથી ખોટું બોલીએ તો પાપ લાગે અને સાચું ન કહીએ તો મહાપાપ લાગે. પણ મોતી સબ એક રંગ, એક મેં અમોલ નંગ, મિલેગા ઝવેરી તો કિંમત કર જાનીએ, કહે કવિ બિરબલ સુનો શાહ અકબર, આદમી કા તોલ એક બોલ મેં પહેચાનીએ. એવા બિપિનભાઈનું સન્માન સુરેશભાઈ કરે છે. તાળીઓના ગડગડાથી વધાવીએ. બોલ બજરંગદાસ બાપાની. તેમજ અહીંયા ગણપતિ બાપાનું આરાધન કરી અને સારા ભજનો ગાયા અને હજી જ એમને સાંભળવા છે. અને એવા લાલદાસ બાપુ નથી મફતમાં મળતા, જેના મૂલ ચૂકવવા પડતા, એવા લાલદાસ બાપુનું સન્માન અહીંયાથી રાજુભાઈને હું વિનંતી કરું, લાલદાસ બાપુનું અહીંયાથી સન્માન કરે. તાળીઓના ગડગડાથી વધાવીએ. અહીંયા બેન્જો ઉપર જે સંગત આપે છે એવા નિલેશભાઈ, એમનું સન્માન સમીરભાઈને વિનંતી કરું, એમનું અહીંયાથી સન્માન કરે.
અમારે કુતુબ આઝાદની ગઝલ છે, મહેનત કરી ધન મેળવી કોઈ ધનવાન બની જાય છે, કોઈ પ્રાપ્ત કરી જ્ઞાન વિદ્વાન બની જાય છે, માન સન્માન અમરતા નથી મળતા, આઝાદ પણ કરે છે સેવા અને સાધના, એના અહીં સન્માન થાય છે. એટલે ભરતભાઈ હરેશભાઈ ડોડિયાનું સન્માન કરે. પાડો તાળી. બેન્જો માસ્ટર પાણીમાં માછલી તરે એમ જેમ આંગળી જેમની બેન્જો ઉપર ફરે એવા નિલેશભાઈનું સન્માન સમીરભાઈ કરે. તાળીઓના ગડગડાટી વધાવીએ. તેમજ તબલા ઉપર જે સંગત આપે છે એવા અમારા લક્કીભાઈ, એમનું સન્માન ચેતનભાઈને વિનંતી કરું અહીંયાથી લક્કીભાઈ ઉસ્તાદનું અહીંયાથી સન્માન કરે. તેમજ મિલનભાઈ અહીંયા સંગત આપે છે, એમનું સન્માન ચેતનભાઈને વિનંતી કરીએ. મંજીરાના માણીગર અમારે રમેશભાઈ, એમનું સન્માન વિક્રમભાઈને અહીંયાથી હું વિનંતી કરું, એમનું અહીંયાથી સન્માન કરે. ધરાવીન ધાનનો નીપજે અણ કુળવીણ માળુના હોય, જેસલ જકરા નીપજે જેનીમાં હોથલ પદમણી હોય. રામ જેવા દીકરાની જરૂર છે કોકને કૌશલ્યા બનવું પડે, કૃષ્ણ જેવા દીકરાની જરૂર છે કોકને દેવકી બનવું પડે, હનુમાનજી જેવા દીકરાની જરૂર છે કોકને અંજની બનવું પડે, અને બજરંગદાસ બાપા જેવા દીકરાની જરૂર છે કોકને શિવ કુંવરબા બનવું પડે. ઉદરમાં બાળક હોય અને જે જનેતાએ રામાયણના ગીતાના પાઠ ભણ્યા હોય ને એના ઉદરમાંથી છત્રપતિ શિવાજી રાણા પ્રતાપ જેવા દીકરા જન્મે. અને આ દેશની આર્ય નારીની કેટલી તાકાત છે, મારી માતાઓની બહેનોની હાજરી છે. એક નાનો એવો અશોકભાઈ પ્રસંગ યાદ આવે કે નાગાજણ કરીને એક ચારણ અને એના પત્ની મરસિયા બહુ હારા ગાતા, અને આખું ગામ એમ કહે કે તારા પત્ની મરસિયા બહુ હારા ગાય. નાગાજણ કે મેં કોઈ દી સાંભળ્યા નથી. અને નાગાજણ ઘરે કોઠારમાં હંતાઈ ગયા અને માણસે આવી અને આઈને વાત કરી કે મારા આતાને યારું આબીડ્યો અને સાતી હમાણો લાદનો ઘૂમટો તાણી અને મરસિયા ચાલુ કર્યા. 1 2 3 4 અને પાંચમું મરસિયું હાલતું હતું. નાગાજણથી રહેવાનું નહીં એટલે કોઠારમાંથી બહાર આવી અને પોતાના પત્નીને કીધું કે મરી નથી ગયો, પણ તારા મોઢેથી મરસિયા સાંભળવા માટે થઈ અને હું કોઠારમાં હંતાઈ ગયો તો.
અને એ વખતે આ દેશની આર્ય નારીએ કીધું તું કે નાગાજણ, મારા માટે તું મરી ગયો અને મેં તારા મરસિયા ગાઈ નાખ્યા, આજથી મારો ને તારો ઘર સંસાર પૂરો. આનું નામ દુનિયામાં આર્ય નારી કહેવાય. એટલે મારી માતાઓની બહેનોની હાજરી છે. એક કુળને તારે એનું નામ દુનિયામાં દીકરો કહેવાય, પણ બે કુળને તારે ને એનું નામ દુનિયામાં દીકરી કહેવાય. સાહેબ, એ આત્માની પાછળ જ્યારે માની પાછળ ભજન કરવા માટે ભેગા થયા છીએ અને પહેલાં મેં કીધું, બિપિનભાઈએ કીધું કે બધાયના ઋણમાંથી હું તમે મુક્ત થઈ શકીએ, પણ એક માના ઋણમાંથી અને એક ભારતના સાધુના ઋણમાંથી હું તમે કોઈ દી મુક્ત નથી થઈ શકતા. અને હું તો ઘણીવાર એમ કહું છું કે એક તમારી મા અને એક ભારતના સાધુ કોઈ દી એનો આત્મો દુભાવતા નહીં, કારણ કે એના મોઢામાંથી શબ્દ નહીં નીકળે અને એના મોઢામાંથી જેથી શબ્દ નીકળી જાય ને તેથી સાહેબ એ વેદ જેવા શબ્દ હોય. શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ નહીં પાવ, અને એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. પણ એ માની પાછળ જ્યારે ભજન કરવા માટે ભેગા થયા છીએ ત્યારે હમણાં મોરારી બાપુ એવું બોલ્યા હતા કે મોઢામાં તમે કાંઈક નાખો અને અમને ન ભાવે તો અમે થૂકી નાખીએ, પણ તમે જે કાનમાં નાખો ને એ તો સીધું હૃદયમાં જાય છે. એવા ભજનીય લઈ અને બાપુને હું અહીંયાથી વિનંતી કરું, અમને મોજ આવે એવા ભજનો લઈ તાળીઓની ગડગડાટથી વધાવીએ, આપની સમક્ષ રજૂ થાય. બાપુ આવો.